છોટાઉદેપુર તાલુકાના ચોકડી ગામે યુવાને પ્રેમ સંબંધ બાબતે બોલાચાલી થતા ઝેરી દવા પીને જીવન ટૂંકાવ્યું. પતિ પત્ની ઓર વોના કિસ્સાનો કરુણ અંજામ. પત્નીના આડા સંબંધો અંગે લાગી આવતા પતિએ જીવન ટૂંકાવ્યું. છોટાઉદેપુર પોલીસે ફરિયાદ દાખલ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. Story report by Imran Sindhi, Chhota Udepur.
મારો છોકરો હતો ગાંગુલી ગોવિંદ અને એની બૈરી અને આ જેલો હતો કપાવાનો અને ભરૂચ ટ્રેક્ટર હાંકવા એકતા કંપનીમાં. એકતા કંપનીમાં ગયો હતો અને ત્યાં જેલો અને ત્યાંથી આવ્યો ઘરે. તો એની બૈરી શું કીધું કે અમારે હવે જૂનું હતું એ સેટિંગ ચાલુ થઈ ગયું ને પાછો તું શું કરવા ઘરે આવ્યો એમ, અને કયું જૂનું તે ચાલુ થઈ ગયું એમ, તો કે કંચનભાઈ કંદુ એની જોડે મારે પાછું ચાલુ થઈ ગયું એમ એમ કીધું. એટલે હેલો કંઈક બે હોટા કોકડિયાના માર દીધા. હા, પછી એનાથી પછી ના એ કંચનભાઈનો બાપ અહીંયા કહેવાયો કે આ રીતનો ના રીતનો સાચું બનાવશે કે કઈ રીતનું છે એમ કીધું અને અને ધાક ધમકી આપવા અહીંયા આવ્યો હતો એ.
કંદુભાઈ કંદુભાઈ કંદુભાઈના ફાધર
હા, કંદુભાઈના ફાધર. પછી આ દવા પી લીધી એના કહેવાથી કે એ હું કીધું એ મને ખબર નહીં, પણ એનો બાપો આવ્યો અને વાત કરી અને આ આ હકીકત એને આ તો જાણ કરી દીધેલી એને કે કંચનભાઈ મને આ રીતનું કરાયું. આ અમારા છોકરાને આ દવા પીધી અને એની પત્ની પછી શું કર્યું, દવા પીધી એટલે અમે કેમ કે દવાખાનામાં લઈ જવા માટે અમારે કોઈ બી સારવાર તો કરવી પડે, તો એની પત્ની એ હો ના મોત થઈ ગઈ, બોડેલી છે. પોલીસ ફરિયાદ એકસો આઠને કરેલો.
એકસો આઠને ફોન કર્યો,
હા, ફરિયાદ આવે અમને આજે એફઆઈ કરીએ ત્યાંથી કાર્યવાહી એટલે બીજું કંઈ નહીં, અમારે કાયદેસરની કાર્યવાહી કરવાની છે. કાર્યવાહી થવી જોઈએ કે આવીને છોકરી છે, એક છોકરી છે, એનું તો હવે કશું નહીં જોઈએ. મારા છોકરાને છોકરી છે એનું કંઈક વળતર મળતું જાય એ રીતનું કરો.
એ નહીં.